અલે આ છોકરો છે ને આઈ લે, મારો તો પોણી વાળવા જવાનું છે ને. અલે લાલ્યા, એ લાલ્યા, લે હેડકો, પેલા હેતામાં પોણી વાળવાનું છે.
હા બાબા, ચોકન
આ આપણો પેલા એરંડોમાં.
પણ માર તો ઉજાગરો છે તે ઊંઘવા દો કે.
અરે તારે ઈકણ કશું નહીં કરવાનું, ખાલી મશીન ઉપર રવાનું છે. ખાલી ડીઝલ ના થઈ રહ્યું, પેલું પોણી બોણી રાખજે કે ઈ તો ડોમો તો હું વાળ્યો.
પણ તમે ચાલુ કરીને જાજો એટલે હું ઊંઘી જઈ કણે.
આ તો તું તારી ઊંઘી પણ હોર તો રાખવી પડશે કે મશીન ની ઈકણ ઊંઘી છે.
લડો તાન.
લે હેડ જે હેડ હેડ લે હેડ પછી.
ઉજાગરો એટલે બાપુ
અરે આ પોણી વાળવાનું છે પછી એમનેમ તો તારું હું થહ હેતરમાં. લે હેડ જે પેલો પાવડો લઈ લે હેડ.
ના પાવડો તમે તો ઉપાડ લ્યો.
હા મારે ઈ તો ડોમો નહીં વાળવાનો. લે હેડ.
હા
આ જોજે આ એરંડો દશા હું થઈ છે. આ આટલી ગોળો પોણી પાઈ હોત તો સેવા એરંડા હોત. અને આ રાતેમાં જો તે ફરવાનું ઓછું કરો અને આ હેતીમાં થોડી ધ્યાન આલો, થોડું થોડું શીખો તો કોક આમ ખબર પડે.
હા
આ જોજે આ એરંડો પોણી વાળવાનું છે ને આ એરંડા સેવા થઈ જાય છે.
ઓવા
તાણ આવું આ ઉજાગરા ઓછા કરો ને મને થોડું ખેતીમાં ટેકો કરાવો તો કોક આપ હાથમાં આવે ને કે હું ભાળશું.
ખેતીનું કામ તો આપણને જરાય ગમતું નહીં. આ બાપુ કોઈ ખેતી કરો ખેતી કરો કોણ કરે?
છોકરા અરે આ આપણો તો મશીન પેલા ખેતરમાં જ જાણે કેનાલનું છૂટું પાણી આવે છે, પણ આ વયકણ તો મશીનનું કોક દાડો જ વાળવાનું થાય.
હા બાપા. હા
આ મશીનને હેન્ડલ મારવો પડશે, આપણે પેલા જોવું પડશે. આ ડીઝલ બીઝલમાં શક નહીં, હું જોવા દેજે.
પેલા કે ભાઈ તાનું પડે જ નહીં યાર ડીઝલ તો.
ઓહો સમય ઓહો
સર હું તો ઊંઘી રહ્યો તા આટલા.
આ ઊભો રાખ, મને મશીન એક વખત ચાલુ તો કરાય પછી તું તાર હોય શાંતિથી બે. આ જોજે કેટલું ફિટ થઈ ગયું છે.
લે બાપા ચડું નહીં થતું કહું.
આ પડી રહ્યો છે તે ચાલુ જ નહીં થાય ઝડપી. ચાલુ થઈ જજે. આ હેરાન કરે છે.
જો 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 જો, અરે
અલે આ છોકરા લેજે એક બે હેન્ડલ તું માર, મારાથી તો નહીં થતું પણ લે.
હા, તમે મારો કે બાપા?
અલે થાશો તું એ બાપાને થકવી નાખે ખૂબ હશે.
શું કરો છો પૈસા ભાઈ બે જણા?
અલે સગનભાઈ, આ મશીન આ પેલું એરંડો પોણી વાળું છે તે સારું નહીં થતું.
હા, એ કોક લાઈન બાઈન નખાઈ દો કે મશીન ને પડી મેલો ના આવે તો હાલ લેવા ભંગારમાં જઈને.
અલ્યા હું મારા પેલું કટકું પાવાનું અને એના દખે શું હું લાઈન નાખી દઉં નું બધું શું કરું એને?
હા, તે કોતે કટકું વેચી મારો.
અલ્યા એ કટકાનું વેચીને શું કરવાનું? આ આટલામાં થઈને જો હાઈવે બાયવે રોડ બોર્ડ નીકળતો નહીં ને એમના હું વેચી મારું? હવે ભાવ એનો શું આવશે?
હા, તે મથક ચાલુ થઈ જાય તો તાણ
લ્યો કે યાર તમે એકાદું હેન્ડલ મારી આલો કે યાર.
તમે મારે નતું થયું?
આ હું તો બે ચાર હેન્ડલ માર્યો પણ ચાલુ જ નહીં થતું.
હા, લાવજો તાણ, હું મથો આગા જતા રહ્યો, હાલ ચાલુ કરી નાખું.
વાર લ્યો કરજો કરજો. આ રે પાડતા તો આવડશે કે
એટલે મારાથી તો હલતું એ નહીં રહ્યા.
હલશે યાર. હું મારે ને બે ત્રણ હેન્ડલ.
તમે આગા જતા રહો, હાલ બંબો પડશે હોય કણ.
ઉભા છોકરા આગળ થતો નથી.
ખખડી ખખડી પાણી. અરે
તું શું લે બોલ્યો? હાલ થઈ જો હમણાં,
અલ્યા
થઈ જો તો માલવો ના થઈ જો, થઈ જો તે.
અલે હું બે ચાર હેન્ડલ માર્યો નહીં થતું. છોકરા માર્ક તું તો જવાન છે.
હું બાપા તમે કહીને આવ્યો તો કે હું તો ઊંઘ્યા આવું ઈ કર. બાપા, આ તો હેન્ડલ મારું છું કે પેલી ઘંટીઓ કરીને દરું છું લોટ, એટલું રાગા રાગા મારું છું ને તો ઓમ ઓમ
સમજે એવું છે ને. ઓહો હું જોરથી મારતો તોય નહીં થતું નહીં વાના તેટલા હેન્ડલથી તો હું ચાલુ છે તાને એ તો મારવા તો દે, ચાલુ થઈ જાય તો કોમ કરી જાય આપણું.
તાન હું હવે થઈ જાય તો રોમ રોમ કરીએ.
તાને આમાં જોરથી જોરથી જોરથી. અલ્યા અલ્યા નહીં ભંગાર,
આ ભંગાર છે યાર,
બંગાર.
આ તો યાર છે વાત. આ મારા જો હું મારું હા ખાજો,
આ ઓપ્શન યાર,
આ મારા હારણ ચાલુ થવા થાય. અલ્યા છોકરા
આ તો ધુવાળો કાઢે છે બાપા,
તે તાનો ધુવાળો જ કાઢે તાનો મશીન હું પેલી એ કાઢે, પોણી કાઢશે.
આ નહીં થાય આવું.
પોણી તો પેલ બાદ થઈને કાઢશે.
હાથી પાણી નીકળે.
પોણી તો આ ચાલુ થાય તાનો પોણી કાઢે કે હેન્ડલ માર્યાથી પોણી કાઢ.
હા છોકરા, હું થાશો અમુક એક હેન્ડલ તું માર.
હું કહું છું એવું નહીં કરું.
હા
એટલે યાર ઘરવા બેહો કે કોક ચા બા મગાવો.
અલ્યા હજી તો મારો પોણીનો બંબોય પડ્યો નહીં, ચોથી થાય યાર.
બાપા.
એમ કરો, તમારા પાસે કોઈ નહીં બીજો માણસ હેન્ડલ બેન્ડલ મારે એવો? હા શ્યામ
તમે રવા દો. આ કીક મારે મારે તો તમે શ્વાસ ચડશે તો તમે ચકરી કઈ ભૂલ પડશો.
તો તાર હું કરવું આનું?
એમ કરો કે કરવાનો તો એને બોલાવો કે.
હા
એટલે મારા પણ એક કારીગર છે, હું નંબર આલું, ફોન કરો.
અલ્યા પણ યાર મારો મોબાઈલ હું ઘેર બોલું, તમારા પાસે હોય તો નંબર ફોન કરી આલો કે યાર તાન.
હું કરી આલું, પણ યાર ચા બાત મગાવો.
ઓ હોય યાર, તમે ચા તો મંગાવ.
ચા ના યાર, મને તો હા કઢે ના તો ચા મગાવતા નહીં.
અરે યાર બે હેન્ડલ હું તો સો હાથ હેન્ડલ માર્યો.
એટલે યાર કદાચ
અરે ચા તો મંગાવું છે, તો ફોન તો કરો કારીગર ના બાજે, પછી કારીગરને બધા હંગાત પીએ.
હું એવો હોય છો તમારા પહાણ આવ્યો.
બાપા ઘંટી જો તો હેન્ડલ મારજો બાપા, ચા મંગાવો મફતની.
હમ અરે આ બાજે કારીગર ના આવે એટલે ચા મંગાવીએ, પછી કારીગરનો પાછો જુદો મંગાવવો પડશે અને ઈવોને જુદો પાવો પડશે.
હા
આમ તો પેલો કારીગરે હંગાત પીવે ને આપણે હંગાત પીએ નહીં હોય ને પી દઈએ.
હલો, હા પેલું મશીન બગડ્યું છે.
ઓહો,
ઓહો, પેલા પૈસો પાસે નહીં હોવાનું. હાર આય ને ભાઈ, હેડ ને કરીએ છે પૈસાનું, તું આ હેડ. હા રેડો આવે છે, પણ પૈસા પેલા કે છે.
હા
પૈસા તો આપી દઈશું.
પૈસા પૈસા તો હાલ દે, પૈસા તો મારા છોકરો બધું એ તો નોકરી કરે છે, એથી પૈસા લાય.
હાલ દેવો. ઓહો, કે એનો ઠેકોણ નહીં હોય, મશીન તમારું હોશ કરે ને પૈસા લેવા મારા ઘેર આવે એવો જ અપાવો.
ના પૈસા તો એક આ મશીન ચાલુ થાય ને તરત જ પૈસા.
એવું છે?
ઓહો તઈ બોલા, મારા શાનું એ પડી રહ્યું છે એટલે ચાલુ નહીં થતું ને, કેકી હેન્ડલ ચાલુ થઈ જતું.
હા રડો તાણ.
બોલો ઓમ કઈ તાન થાય, ઓમ કઈ ઓમ કરો ને તરત જ ચાલુ.
એવું છે?
આ તો પેલું જૂનું હમણાં
આ પૈસા ભર્યા છો આપી દઈશું બહુ.
હોય જો, આ મારા છોકરા પર પૈસા જ પડ્યા હમણાં હાલી દે, હવે આવશું ને તરત જ. એમ તો પહેલા સો રૂપિયા બસો રૂપિયા પહેલા વાપરવા હાલશું, પણ મારા પોણી ચાલુ થવું જોવે.
તાન
મોય ડીઝલ બીઝલ છે કે નહીં જોયું પેલા?
ઓ વાહ, મેં આવી જોયું, જો તમે જો જો આ ડીઝલ જ સમય
હા, તો તમે તો ખોટા ઓપ્શન આવશો.
આ નહીં મોય
ડીઝલ તો છે
તાણ ડીઝલ તો સહી યાર, અમારે જૂનું પડી રહ્યું છે પણ ડીઝલ તો કોણ કાઢી લે અમારે.
લાગશે બાપા એને આપતા આવતા કારીગરને.
અલ્યા ટિકટ કેટલો રહ્યો? અરે ફોન કરો છગનભાઈ.
આઈ જાય યાર એ રોય.
અલ્યા મારે તો આ મશીન ચાલુ નહીં થતું. આ એક તો હેરાન છે આટલું બધું કરે છે મને તો.
હાર્યો મશીન ચાલુ નહીં થતું?
હા આયો.
હા અને શેમ આનો કારીગરને પકડીને આવ્યો તે
યુવાના હેન્ડલ મારી મારીને ઓળંબો ખાઈ ગયો છે.
અલે એવું તો શું લંબો ખાઈ ગયો છે તે પકડીને લાવવા પડે
રોજ હેન્ડલ માર માર કરવાનું એટલે ઓળંબો અહીંથી ખાઈ ગયો છે.
એવું છે એમ?
ઓહો,
મણકો જતો રે.
તે હેન્ડલ તો નહીં મારી આલો તાન?
મણકો જ હતો કે
ચાલુ કરીને અભી ઠીક કરી દેતો.
અલે પણ તમે કહો છો મારાથી થાય હું નહીં ને હેન્ડલ છે તમારશો.
એ તો હોશ કરે છે હેન્ડલ તો તમે મારજો કે.
કારીગર છું કાકા.
હા
આ તો તમારું મશીન કમ્પ્લીટ છે.
એવું છે?
હમણાં એક જગ્યાએ જોતો ને હું હોશ કરવા, તે આ ટાયર ઓમ જેલું, આ ટોકું ઓમ જેલું, પેલો ફૂટવાલ વાળી પોણીમાંથી બહાર નીકળેલો.
હા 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 હા
પછી હું તો કંટાળ્યો.
હા
પછી બે થેલી પીધી, પછી પાછું રોઢું લાવ્યો, કહું બધું લાવો, બધું લાવી અને બધું ભેગું કરતા બોધી કાઢ્યું.
હા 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 હા.
પછી માર્યું હેન્ડલ, એક પોણી જાય તે ચાર હેતરવા તાન
શું વાત કરો છો? અરે એવા કારીગર છે ખરા?
અમે જોઈએ હાલ તો હારીએ તો ચાલુ કરો. એ તો
અરે યાર તમે બોલાયા છો ને તમને નહીં ખબર હોય અનુભવનું?
એ અમે કોઈ ગુનો કરે બોલી આલે એટલે તાણ
ના યાર, હું એમ કહું છું તમને ખબર તો હોય કે કારીગર હારા હોય એવા.
એ એ
હું નહીં ઓળખતો ઈવન.
અરે વચોટિયા જ નહીં, પૈસા પહેલા આપણે જ લેવાના,
અલે પૈસા પૈસા મારા હાલવાના છે. ઈહોનો તો આ તો નંબર હતો ને મેં ફોન કર્યો છે.
ઈવન ના હાલતા પાછા. હા એમ
ઓહો પૈસા તો
હેજો આપણે ચાલુ કરજો, હોશ કરવાનું ચાલુ કરો, હેજો મોડું થાય છે.
શું થયું છે?
અલે ચાલુ નહીં થતું ખાલી.
ચાલુ નહીં થતું. હેન્ડલ માર દઉં, પછી જોવું
હા હા બોલો.
બગડ્યું છે. What?
અરે આ ઓનો તો મરકો ખાઈ ગયો આ તો. અલે તમારે યાર કારીગર ના હાથો કે યાર હેન્ડલ ના હંગાત જતો રહેશે.
લે આવ આવો હેન્ડલ
આ તો હેન્ડલ અંગાજી હોય આવી.
मेरे को तो ऐसा लगा मैं विमान में घूम रहा था।
<laughs> વાહ
चलो
આપણે ઘુમા નહીં, હોશ કરી આલજો.
વાહ વાહ વાહ.
चलो हेल्पर डीलफर
એલ ફર એલ ફર એલ ફર નહીં, એલ ફર
ફર
એલ ફર
ફર
બાપા, મશીન તો હોશ થવો તો થાય, પણ comedy ખતરનાક થાય છે.
હા
આ મન તો ઊંઘાય ઉડી જઈ યાર.
અલે હા જો જો હું હંગાત લાવ્યો ના સારું કરી આપણું મશીન હોશ થઈ જાય તો આપણો પોણી પોણી વળાઈ જાય ને પછી આપણું કામ તો થઈ જાય કે તાણ.
તાને હા, ઓ વાહ વાહ.
ए हेरफेर अपना हथियार निकाल।
એલ ફર
એલ
અલે આ અલે હાલો કે યાર જે હોય માગતા હોય એ હાલો કે યાર તમે હંગાત આવ્યા છો ટોપું તો કરતા નહીં, આવો હું માણસ લઈને આવ્યા તો.
એલ ફર એલ ફર.
ઓપરેશન કરવા આયરા પેલા સાધન કાઢ્યો.
કાકા
આ શું છે?
હા આવું
અલે હું તો એવું લઈને આવ્યો છો લે. આવું?
એટલે નહીં શીખણ ખાવાનું. શાંતિ
અલ્યા હું તો કીધું મોય કોક ખાવાનું લઈને આવ્યા, કોક આવ્યું નું સોપર સોપર જેવું.
ગીરી છે ખા.
ગિરીશ છે, ગિરીશ.
અલ્યા તારી તમે આ બધું શું હંગાતે? અમારે ગિરીશ તો તે
લાવજો, એ ડબ્બો ખરાબ કરશો તમે. લાવો.
તમે હું અથોણું સમજ્યા તા શું તમે?
અલે ઉવ લાલ લાલ હતું, મેં કીધું આ તો કોક ખાવાનું.
આ નાખવાનું છે?
અલ્યા નાસ્તો બાસ્તો હંગાત લઈને આવતા હોય તારે.
આ પેલી ગેલન દોરી કે ગાળવાની દોરી?
એ પેલી ફરાળી દોયડી છે.
એ ફરાળી એને કરાવવાનું છે.
ફેર આ પેલામ લગાવ. ઓવ, તું ચાલુ હો જા.
હું કરું? પેલું ખોલી કાઢું?
હવ ઈ મત ગધેડા.
જજે આ ઠેલી ઠેલી કરે છે તે ચાલી આવજે. અને આ એક તો ચા ચા કરે છે જજે.
વ્હાઈટ થેલી, વ્હાઈટ વ્હાઈટ.
અલે હાલ જ લાવે છે. એ ચાલે તા હો, આ બધો ચાલી રહે એટલી લાવજો છોકરા પાછું.
ચાલુ. હેન્ડલ મારો.
હું મારું
લાવો, હું મારું. આ કરો છો તમે, આ કરો.
ઓહો લેજો. આ તમારે હેર ફેર, આ તમારે હેર ફેર ના લો.
ફેર ફેર મારશે, ફેર ફેર.
આ ઘરો કે એ
હેલ્પર, તમે આ કરો છો પાછા.
આ ઘરો કે એ તમારા ઉપર પર યાર આ પડ્યો.
તમે યાર કારીગર લાયા છો, હું ચો લંગાયો છો
અલે આરો કમ્પ્લીટ હતો.
એવું છે?
ઓવો કમ્પ્લીટ છે.
અમુક કોક પ્રોબ્લેમ છે,
તાવ આવ્યો, નિમોનિયા થઈ ગયો છે.
નિમોનિયા ની અમુક કોક થઈ ગયું છે.
બાટલો ચડાવવો પડશે.
હનો બાટલો?
પંદર હજાર ડિપોઝિટ થ.
અલે આટલો બધો ખર્ચો તો મારે એટલામાં તો નવું મશીન આવી જાય યાર. આ તો યાર ખર્ચો જેવો બોલે છે યાર છગનભાઈ.
તું ચાલુ કર ને ભાઈ, ખર્ચા નહીં હાલતા ચાલુ કરો, પૈસા ગણવા આવે પેલા.
અલે ચોક હજાર રૂપિયા મજૂરી હોય યાર, આ તો પંદર પંદર હજાર રૂપિયામાં મારે આખું નવું મશીન આવી જાય.
આગળ આવજો, બીજો હેન્ડલ મારું આમ કરતા
પંદર હજાર રૂપિયા થવ ભાઈ. મને તો આ વાલ જતો રહ્યો છે. પછી મને
લ્યો
એનો નહીં તારો જતો રહ્યો લાગે બાર.
પીવાના બસો રૂપિયા હાલ દઉં છું, તમે હાલ જ વોશ કરી દો. હું કીધું અલગથી
પીવાના તો મંગાઈ ગયો.
ઓહો મંગાઈ દઉં, પણ તમે વોશ તો કરી દો એક વખત, મને ચાલુ કરી દો એટલે પછી હું તમને આલુ જ પીવાના.
હા, નહીં હાલે તો પછી બધું ખોલીને તળામ જ.
તો ખોલી દેજો, પછી હું ના આલો તો ખોલી દેજો. હું કીધું આપો પંદર હજાર રૂપિયા નહીં ખરસવા યાર.
હા, ચલો પહોંચાડજો, પહોંચાડજો,
આગળ આવજો.
હું
પહોંચાડજો.
હોત નહીં, બસો રૂપિયા તમારું વાપરવાના મજૂરી અલગ.
હા ને,
અલે ભૂખ છે કોઈ કોમ કરવા દો કે ન હળો તમે બે હોય એક બાજુ.
અલે યાર ઉભા રહો કે મારે ચાલુ તો કરી દેવા દો.
અરે થઈ ગયો ચાલુ.
મારો હેન્ડલ.
આ થઈ ગયું. હા હા ખરો ખરો કારીગર.
બંધ થઈ.
બસ.
હેરફેર ચાલુ કર કે છે બંધ થઈ ગયું?
હા, હેલ્પર કયો હેલ્પર?
અલે મને નહીં ફાવતું, ચાલુ કરો ને યાર. મારે
એ હેરફર ચાલુ કર.
હા,
તું આ તમે આ બાજુ આવતા રહેજો.
ફેર ફેર
આ ચાલુ કર કે યાર, બંધ કેમ થઈ ગયું?
તમે બેહો.
મારે પોણી વાળી દો તમને હાલ, પોણી હું વાળી દો.
તાવ આવ્યો લાગે, નિમોનિયા થઈ ગયું.
તમે ચાલુ કરી દો, ચાલુ કરી દેજો હેરફેર.
ફેર
અલે હીરો કારીગર છે.
અલે યાર ચાલુ થઈ ગયું તું ને બંધ થઈ ગયું.
હા, તે કરો છો તમે આગા ઉભા રહો કે મને લઈ જો તમને.
ઊભા ઊભા રહો કે યાર, ચાલુ તો કરવા દે હજી. છો ચાલુ થઈ ગયું છે યાર, આ તો ચાલુ થયું પાછું બંધ થઈ કઈ નાખ્યું.
હા, થઈ ગયું.
આનું કાઠું છે.
હર.
હા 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 થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
અરે હું કરું કરું.
અરે આ અરે બંધ નહીં કરવાનું, ચાલુ રાખવાનું.
અરે આ કોક થયું છે આમાં.
આમાં
ભાવ ભાવ ભાવ, આ અમુક તો કહી ગયું છે.
અલે હેરફેર આવું હેન્ડલ મરાય,
હા, અલ્યા તમે તો કાળા થઈ ગયા,
આવું હેન્ડલ મરાય.
પણ તમારા ધુવાડિયામાં મોટું શું ખાલવાની જરૂર હતી?
હું તો જોતો તો મોય.
તેમાં ખબર તો છે હું ચાલુ કરું છું.
આ હું કર્યું
આખું મોટું કાળું મેચ કર્યું કર્યું તમે.
કર્યું ને તારું એ કર.
ના, હું તો હેલ્પર છું.
અલે મારે તો મશીન ચાલુ થઈ ગયું છે, મારે ચાલુ થઈ ગયું ને.
હા,
કેટલા પૈસા લેવાના કર્યા છે?
પાંચ હજાર.
આપડે પાંચ હજાર પહેલા લ્યો ને પાછું બગાડી દઈએ.
હેરફેર આપડે પેલું લાવો હેડો, આમ કરંટ આપણો જતો રે યાર.
હા, એટલી વારમાં જતો રહ્યો.
તો પાલું બાલું લાવો, આપણે ઠેલીને પડી તું. હા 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 હા,
હાનો કરંટ, હાનો કરંટ.
લ્યો,
આ તો સ્પેશિયલ છે.
આવો.
તમારું મશીન ચાલુ કરી આલ્યું કે?
હા, મારું મશીન ચાલુ થઈ ગયું.
ના ના,
ના કારીગર કમ્પ્લીટ છે યાર.
હા જો
આ કાંઈ કે ખાલી ઓમ બાપ નહીં, બાકી ઓમ કમ્પ્લીટ છે.
હા હા એ વાત સાચી છો તમારી, એ વાત સાચી.
મખવા ના લાયક
હા, ચાલુ કરો તમે.
હું એક વખત અને આપણો ઓનો આપો ફૂટવાલ,
ખાટું ટેણા તું કના ચોથી લાયો તો?
આ શિખર હું આપણને શું નામ આવ્યું તમે જો છો.
એ કારીગર આપો પેલો ફૂટવાલે પોણી.
શાંતિ રાખો કે યાર.
અરે યાર, અરે પેલો ફૂટવાલે થોડું પોણી નહીં ઉઠાવતો એને જોઈ આલો કે યાર આ રે.
એક બીજું લેતા નહીં યાર, આ તો નહીં મજા આવી યાર.
પેલા પેલું હોશ કરો બસ લાવીએ.
ના યાર, નહીં મજા આવતી મને યાર.
અરે આ થોડું હોશ તો કરો, પછી હમણાં પેલું આવે છે, મંગાવ્યું છે નવું નવું.
કુ ના યાર, એ પછી ફૂટબોલ હોસ થ.
એટલે અમુક પોચ
એ કાકાને કહી દે પચીસ ત્રીસ રૂપિયા આલી દી, પાલું આપડે બાજુમાં જ છે, કશું આઘું જવાનું છે.
અમુક પોચ મિનિટ તો ખાલી પેલો ફૂટબોલ જોઈ આલજે હજી.
ના
અલે તારા પૈસા પૂરા આલ દે
ના મેરા
અરે પૈસા યાર હું પૂરા દઉં છું યાર તમને, તમે પટાઈ
હાલ.
જોઈ આલો ભાઈ, આગળ જઈને બાટલો ઉઠાઈએ. જો
બાટલું મારે હાલ પીવું પડશે યાર. આ તો
પેલું જોઈ આલજો, જોજો પેલા.
એ રે જોઈ લો કે યાર.
શું જોઈએ
આપ આ પોણી નહીં ઉઠાવતો આ રે
ખાડા પરું હું
ખાડા આ રે આ એ છે ને આ ઓય થઈ ને આ રે આમ હરખું બોધ્યાલો કે યાર, આ ઓય થઈને એર લે છે યાર.
તો હવે જ આખા યાર વાળા આ ફરી ગયું છે.
ઓ ઓવ સીધું કરવાનું છે.
હોય ને સીધું કરવાનું હતું.
તો
દોઢું કઈ ના આવ્યું, આમ સીધું કરવાનું હતું.
સીધું કરવાનું છે.
ઓવ
જોરદાર છે.
ખેંચો ખેંચો,
અરે ફેર
અરે ખેંચો તમે, ખેંચો, જોર કરો.
ઓ બાપા રે.
અરે યાર, અરે યાર તમારા તો
જો ભોય પડો છે યાર.
અરે યાર તમે યાર ખેંચાતા હોય તો ઈવાનો ઓળંબો ખાઈ ગયેલો તો એ કહેશો ને પછી વળી.
એ ભાઈ પેલામાંથી બે ગુણિયા પાણી ભરતા ફટાફટ
હા શિયામાંથી
પેલામાં
પેનથી
મથી.
હોવે, ઓમાં પાણી વેડો.
ઓ પછી ચાલુ.
પૈસા તમારે લેવાના છે.
એ તો અમારા આમ ના આવે, અમારે મશીન ચાલુ કરવાનું આવે.
એવું ના હોય.
એવું ના હોય ભાઈ.
ભાઈ આ માન નહીં કરું,
અરે યાર પણ પાંચ હજાર રૂપિયા કર્યા છે મી
તાણ પૈસા
એ તો
મફત પૈસા પાંચ હજાર રૂપિયા આલો છે.
અમારા આમ કેટલું આવે, મશીન ચાલુ નતું થતું, ચાલુ થઈ ગયું, વાર્તા પૂરી.
ચાલુ કરી આલવાનું હોય.
આમાં તારના તો એમ કહેતા હતા કે ફૂટવાલ ખોલવાનો છે અને પેલું મશીન ખોલવાનું છે.
તો તે તો તમે તમે એવું કીધું કે એ નહીં ખોલવાની, કમ્પ્લીટ છે, મશીન ખરાબ છે. અમે મશીન ફર્સ્ટ કરીને આલી દીધું ચાલુ કરીને.
અલે પણ યાર તમને હું પાંચ હજાર રૂપિયા આલું, તમે કોઈ આખું તો મશીન ખોલ્યું નહીં, મને આટલું હોશ કરી આલતા તો કે યાર.
આખું ઓમો એવી એવી
બાપા
હા
વસ્તુ આવે છે.
આ ચાલ આવ્યો.
ચાલ આવ્યો ને.
હોવા.
પૈ દેજે પેલા બધા.
હા ચા પીએ ચા પીએ
કાઢજે ચા કાઢ,
કાઢજે પેલા ચા પી દે બધા.
ચા
ચા કાઢજે,
ચા કાઢ હેઠ હેઠ છોકરા હેઠ ને.
ઓય કાઢ દે ઓય.
એના પર ભૂલ પડે. ચકડી ચકડી શું કહું?
ના પર આ ચો કોનો છોકરો આવ્યો?
અરે મારો છોકરો છે યાર, તમે યાર
એને યાર આ હવે મીટિંગ કાઢવાનું કહું છું તો ખબર નહીં પડતી હું.
મારા પાડોશી છે યાર.
એ ગંધાતું ગંધાતું છે.
ઘોડો નાખું છોકરા.
આવી ગયું.
નહીં આવી.
અરે યાર
એટલે આ ફૂટબોલ કોણ નહીં તો
ના ના, તારું મશીન કોણું છે હારી.
એ મશીન તો તમારું છે, અમારું નહીં.
આ ચાલુ જ થાય એવું લાગતું નહીં.
એ બાતથી પર રોજ.
તમે અહીંથી ભરો ને હું અહીંથી ભરું.
અરે એ તો નીકળી જ યાર, એમ તો શેરતા ભરા હા યાર.
પાણી નીકળી જાય છે.
મને લાગતું નહીં આજ ચાલુ થાય,
હા,
લાગતું નહીં આજ ચાલુ થાય.
એવો આવી પનોતી મારવાની
અલે યાર આ તો તાને યાર
અલ્યા અલ્યા કે કે એકાદ હેન્ડલ મારે થઈ જાય તો કેટલું પોણી વેડ્યું, ટેન્કર પોણી વેડ્યું યાર.
ના થાય યાર.
પણ પાણી તો આમ ભરાવું તો પડે કે ના ભરાવું પડે?
પેલો ગુડિયો લાવજો.
હું લાવું ઈ કન મારે યાર.
આ તમારા મોજા મોજા કાઢ નાખો, મોય ઉતરવું હોય તો.
એ છોકરા
માર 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 જલ્દી.
આ તમારે હેરફેર ને કયો કે યાર હેન્ડલ માર.
એ હેર ફેર હેન્ડલ માર.
આ કોક યાર આવજો.
હા ખરો ખરા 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 ખરા. હું તો મારા હવારે પોણી ડાયરેક્ટ એરંડોમાં, આમ તો મારા ડાયરેક્ટ એરંડા હવારે પીધા ને, આમ તો બંધ નહીં થઈ જાય કા?
ના થઈ જાય.
ના થઈ જાય. હા તાને અમે હવારે દાડો ઉગ્યા. છોકરા શું કીધું, આજ વહેલો ઉઠજે પાછો.
પૈસા પૈસા લાવો તમે આમાં.
એટલા
લાવો એનો પૈસા.
પૈસા. એ છોકરા આ પૈસા આલી દેજે આપડે.
પૈસા હાલી દેવા પડે,
પૈસા તો પડી ગયા.
જો પડી ગયા.
એની મજૂરી વસૂલ થઈને પૈસા હાલી દેવા પડે.
હા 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 યાર, ના યાર મશીન
તમારું મશીન ચાલુ ના થઈ ગયું?
હા હા તારા પૈસા.
ચાલુ કર્યું, પોણી ચાલુ કરી આલ્યું. કારીગર પૈસા તો પેલા આલ દેવા પડશે.
પોચ પોચ.
હા હા પોચ પોચ લઈ જાઓ.
લે પાંચ હજાર.
હા ના ના કારીગર ના લો,
હા હાલો.
આ કારીગર ના લો.
લ્યો.
ફેર ફેર ના આલો.
હા લ્યો, હા
અરે તમે બોલતા શીખો યાર. શોખ
આપડે લેતા આવો પાલું.
પેલા ઘેર હેરો પછી.
લ્યો હડો. હા હડો, હું ફરી વાર
હા
હા આને બાપા,
નો બોલાયો, જરૂર પડશે તો પાછા આવજો ઝડપી.
હા,
હા
આ હેલ્પ ને પેલું તો કીધું હોશ કરાવવા ભારી.
ઓહો લે, એ તું આ પાંચ હજાર લઈ જશે ને તે ઓનો ઓળંબા બોળંબા લાવજે પાછો.
હા. એટલે પાંચ હજાર નો ઓળંબા ના આવે.
ના ઓરંબો કરાય.
ટેકો લાવો, ટેકો લગાવા.
અલ્યા
આ તો એક કોથળી પડી દેવું ને એટલે ઓળંબામાં આવી જવું.
હા એવું છે, એવું છે તાને એમ કે તાન.
હો હો
હલો.
હાર આવજો.
હેડો.
હા.
એ હા.
ગુટકા બુટકા ના ખાજો એવાને વાલ ને બાલ જતા રહ્યા.
લ્યો હડો છગનભાઈ, તાને આપણે અમે હવારે ચાલુ કરશું તાને આપણે.
થઈ ગયું ને મશીન ચાલુ?
હા થઈ ગયું થઈ ગયું યાર, ખરા ખરા યાર કારીગરો તો હારા લાયા તી યાર.
હા યાર. હા તો મને હોય ને યાર મશીનમાં મશીન.
અલે યાર કોક દાડો અમે તમારા ટેકામાં આવશું તો તાર બોલાવી દેજો ને.
હા રાડો તો હું એ મને એકલું બરાબર.
હા અમે આવીએ, અમે ઘેર જ જવું છે. લ્યો હડો.
ના તો એ જો હું તો ઘેર જતો રહું.
હાર તે ઘેર જો, હાર હડો.